નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે મારો પ્રિય તહેવાર ઉત્તરાયણ છે એના વિશે નિબંધ લખવાનું છે. જ્યારે પણ તમને મુદ્દા આપેલા હોય તો એ મુદ્દાને અનુસરી અને આપણને નિબંધ લખવાનો હોય છે. તો આજે આપણે એને પહેલાં મુદ્દા જોઈશું અને એ પ્રમાણે નિબંધ છે એની વિગતવાર માહિતી મેળવીશું. મુદ્દામાં પહેલો છે પ્રાસ્તાવિક. હવે પ્રસ્તાવના એના કેવી રીતે મનાવવામાં આવે છે, કયા દિવસે, એ બધી બાબતો લખવાની હોય છે. બીજો છે ઉત્તરાયણની તૈયારી. આપણે એ પર્વને કેવી રીતે મનાવીએ છીએ, શું તૈયારી કરીએ છીએ, એ વિષય વસ્તુ લેવાની હોય. પછી છે ઉત્તરાયણના દિવસે આપણે કઈ પ્રવૃત્તિ કરીએ છીએ, કેવી રીતે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ, એ લખવાનું હોય છે. પછી એનું ધાર્મિક મહત્વ શું છે અને બધા તહેવારો છે, બરોબર ને, એમાં આ જ તહેવાર પ્રિય તહેવાર કેમ છે, તો એ વિશે માહિતી આપવાની છે. અને છેલ્લે ઉપસંહાર લખવાનો છે. તો આપણે શરૂઆત કરીએ છીએ ઉત્તરાયણ તહેવારના પ્રસ્તાવનાથી. આપણે વર્ષ દરમિયાન અનેક ધાર્મિક, સામાજિક અને રાજકીય તહેવારો ઉજવીએ છીએ. તહેવારોથી આપણા જીવનમાં નવી તાજગી અને ઉમંગ આવે છે. બધા તહેવારોમાં મારો પ્રિય તહેવાર ઉત્તરાયણ છે. ઉત્તરાયણનો તહેવાર 14મી જાન્યુઆરીએ ઉજવાય છે. ઉત્તરાયણ એટલે પતંગનો તહેવાર, આબાલ વૃદ્ધનો પ્રિય તહેવાર. દિવાળી પછી ઉત્તરાયણની તૈયારીઓ શરૂ થઈ જાય છે. ધંધાદારીઓ પતંગો બનાવવાની અને દોરીને માંજો પાવાની પ્રવૃત્તિ જોરશોરથી શરૂ કરી દે છે. બાળકો પણ રજાના દિવસે પતંગ ચગાવવાનો આનંદ માણી લે છે. ઉત્તરાયણની આગલી રાતે બજારમાં મોડે સુધી લોકોની ભીડ જોવા મળે છે. લોકો પતંગો અને દોરીની ધૂમ ખરીદી કરે છે. રાતે પતંગોને કિન્ના બાંધી તૈયાર રાખે છે. ઉત્તરાયણના દિવસે લોકો સવારે વહેલા ઉઠી તૈયાર થઈ અગાસી કે ધાબા પર પહોંચી જાય છે. સૂરજ દાદાનું સ્વાગત આજે પતંગોથી કરવામાં આવે છે. થોડા સમયમાં આકાશમાં રંગબેરંગી પતંગોથી દીપી ઉઠે છે. કાંટા કાંટા, લપેટ લપેટની બૂમો સંભળાય છે. આકાશમાં જાણે પતંગ યુદ્ધ જામી જાય છે. પતંગ રશિયાઓ ગોગલ્સ પહેરીને પતંગ ચગાવે છે. તેની સાથે કેસેટોનું ઘોંઘાટિયું સંગીત પીરસાય છે. ક્યાંક ઢોલ નગારા પણ વાગતા જોવા મળે છે. પતંગ રશિયાઓ ઘેલા બની અને ઉત્તરાયણનો આનંદ માણે છે. તેઓ પતંગ ચગાવવાની સાથે તલના લાડુ, ચીક્કી, શેરડી, બોર વગેરે ખાવાનો આનંદ માણે છે. આબાલ વૃદ્ધ આ તહેવારનો આનંદ મન ભરીને માણે છે. સરકાર પણ પતંગોત્સવ યોજે છે. આ તહેવારનું ધાર્મિક મહત્વ પણ છે. તલના લાડુ છે એમાં સિક્કા મૂકી અને તેનું ગરીબોને દાન થાય છે, જે ગુપ્તદાનનો મહિમા બતાવે છે. ગાયને ઘઉં બાજરીની ઘૂઘરી અને ઘાસ ખવડાવાય છે.
મને પતંગ ચગાવવાનો ઘણો શોખ હોવાથી ઉત્તરાયણ મારો પ્રિય તહેવાર છે. આ દિવસે અમે 8-10 મિત્રો મારા ઘરના ધાબેથી પતંગ ચગાવીએ છીએ. ગમે તેવો પતંગ મારાથી ચગી જ જાય. પેચ લડાવવામાં પણ હું એકો છું. અમે રાત્રે તુક્કલ ચડાવી આનંદ માણીએ છીએ. વાસી ઉત્તરાયણના દિવસે પણ હું પતંગ ચગાવવાનો ચૂકતો નથી. મારે મન પતંગ ચગાવવાનો દિવસ એટલે ઉત્તરાયણ અને મારે મન ઉત્તરાયણ એટલે તહેવારોનો રાજા. તો વિદ્યાર્થી મિત્રો, તમને કયો તહેવાર ગમે છે? તમારો પ્રિય તહેવાર કયો છે? એ નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. તો આશા છે કે તમને અમારી માહિતી છે ઉપયોગી નીવડી હશે. So wish you all the best. Like, share and subscribe. Bye.